નમસ્કાર, ABP Asmitaના વેબ પેજ સાથે હું પૂનમ. ગુનાખોરીની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે અને તેમાં વધુ એક ઘટના સામે આવી છે અમદાવાદમાંથી. અમદાવાદમાં એક વિદ્યાર્થીની હત્યા કરી દેવામાં આવી છે. શાળામાં ભણતો એક વિદ્યાર્થી, અમદાવાદની એક શાળામાં સેવન્થ ડે સ્કૂલ નામની આ સ્કૂલ હતી અને આ સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ. બબાલ થઈ હતી અઠવાડિયા પહેલા, જેમાં સીડી ઉતરતા વખતે ધક્કો વાગી ગયો એક છોકરાને અને પરિણામે એ છોકરાઓના જૂથ વચ્ચે, બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો. અઠવાડિયા પહેલાની વાતનો ખાર રાખીને એક વિદ્યાર્થીએ, આઠમા ધોરણના વિદ્યાર્થીએ ચપ્પુ વડે દસમા ધોરણના વિદ્યાર્થીની હત્યા કરી નાખી. ગઈકાલનો એ સમય હતો, શાળા છૂટ્યા બાદ જ્યારે વિદ્યાર્થી કમ્પાઉન્ડની આસપાસ જ હતો, શાળાના કમ્પાઉન્ડની બહાર, એ જ સમયે આઠમા ધોરણના વિદ્યાર્થીએ પોતાના કઝિનને બોલાવ્યો, પોતાના પિતરાઈ ભાઈને બોલાવ્યો અને ચાર પાંચ છોકરાઓ હતા એની હાજરીમાં જ અચાનક જ એ દસમા ધોરણના વિદ્યાર્થીની સાથે જે નાની અમથી વાતમાં બોલાચાલી થઈ હતી એના પેટમાં જોરથી છરી મારી દીધી. ધારવાળી અણીદાર હથિયારથી તેની હત્યા કરી નાખી. મતલબ કે ત્યારે વિદ્યાર્થી તરફડિયા મારતો હતો, કોઈ જ મદદે ના આવ્યું, ન સિક્યુરિટી સ્ટાફ, ન શાળાના શિક્ષકો, ના તો કોઈ પણ જવાબદાર કે મોભાદાર કહી શકાય એ વ્યક્તિ. જે આસપાસના વિદ્યાર્થીઓ હતા એમાંનો જ એક વિદ્યાર્થી ઘાયલ તરફડિયા મારતા વિદ્યાર્થીને રિક્ષામાં લઈ જાય છે અને સરદાર પટેલ જે હોસ્પિટલ હતી એમાં એડમિટ કરવામાં આવ્યો હતો. અમુક કલાકોના અંતે, મતલબ કે આજે વહેલી સવારે આઠ વાગે આ વિદ્યાર્થીનું પ્રાણ પંખેરું ઉડી ગયું. આ વિદ્યાર્થીએ છેલ્લા શ્વાસ લીધા. ઘણો બધો હોબાળો થયો, સ્કૂલમાં તોફાનો કર્યા, વાલીઓએ હોબાળો મચાવ્યો, આક્રોશ જોવા જોવા મળ્યો. વિદ્યાર્થીઓને અત્યારે શાળાએ મોકલતા પણ વાલીઓને ડર લાગી રહ્યો છે, કારણ કે સ્કૂલે જતા પણ વિદ્યાર્થીઓની હત્યા થઈ જાય છે. હત્યા જેવી ઘટનાઓને અહીંયા અંજામ આપવામાં આવે છે. એક સમય હતો કે કહેવામાં આવતું હતું કે ના, આ તો આપણું ગુજરાત છે, આ કઈ થોડું બિહાર છે, આ કઈ થોડું યુપી છે. હવે કહો, આ છે ગુજરાત, ક્યાં છે સલામતી તમારી? મોટી મોટી વાતો તો બહુ કરવામાં આવે છે કે કાયદો તેજ છે, પ્રશાસન સતર્ક છે. કાયદાનો ડર લોકોમાં હોત તો કદાચ આ પ્રકારની ઘટનાઓ ના બનતી હોત. છોકરીઓ પર છાશવારે બળાત્કારની ઘટના બને છે, હત્યા જાણે આમ ચિલ્લા ચાલુ ઘટના હોય એ રીતે આજે હત્યાની ઘટનાને અંજામ આપી દેવામાં આવ્યો. પંદર વર્ષનો એ દીકરો એક જ દિવસમાં હતો ન હતો થઈ ગયો. વિચારો એ મા બાપ ઉપર શું વીતતી હશે કે જેણે વહેલી સવારે છોકરાને સ્કૂલે મોકલ્યો હતો, ભણવા માટે મોકલ્યો હતો. દસમા ધોરણમાં એ વિદ્યાર્થી હતો જે ભણતો હતો, એના ટ્યુશન્સ રાખવામાં આવ્યા હતા, મા બાપે ઘણા બધા સપના સેવ્યા હતા અને એ જ દીકરાની લાશને આજે બાપે કાંધ દેવાનો વખત આવ્યો. આંખના આંસુ સુકાતા નથી અને બધા કહે છે કે કામગીરી કરવામાં આવશે, ન્યાય આપવામાં આવશે, ન્યાય આપવામાં આવશે. શું એ દીકરો પાછો લેવામાં આવશે?
અને પછી આપણા કાયદાઓ એટલા સરસ છે કે અઢાર વર્ષથી નીચેના સગીર નામ જાહેર નહીં કરવાનું, આ નહીં કરવાનું, એની ધરપકડ નહીં કરવાની, પુખ્ત પુખ્ત આરોપીઓ સામે જે પ્રકારની કાયદા કાયદાકીય કાર્યવાહી થાય છે, કાયદેસરની કાર્યવાહી થાય છે, એ એ પ્રકારની કડક કાર્યવાહી ના કરી શકાય. કેમ? તો કે સગીર છે, ગુનો કરે છે ત્યારે એ સગીર નથી? ગુનો તો મોટા મોટા લોકો જેવો કરે છે, તો પછી એને સગીર કેમ? અને જ્યારે આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં વધતી જઈ રહી છે ત્યારે તાતી જરૂરિયાત છે કે આમાં બાંધછોડ કરવામાં આવે, નિયમોમાં બદલાવ કરવામાં આવે, નહીં તો ક્યાંક સગીરના ઓઠા તળે જ આ પ્રકારના ગુનેગારો એક બાદ એક ગુનાખોરીની ઘટનાને અંજામ આપતા રહેશે અને આપણે સૌ જોતા રહેશું. ત્યાં સુધી કે ત્યાંનો જ એક વિદ્યાર્થી જેણે નજર સામે આ ઘટનાને જોઈ છે તેણે ચોખ્ખું કહ્યું કે આ વિદ્યાર્થી તરફડતો હતો, અડધો કલાક સુધી કોઈએ સામે પણ ના જોયું. ત્યાં સુધી કે શાળાની બેદરકારી પણ એટલી જ કહી શકાય કે ડીડીઓને કોઈ પણ પ્રકારની આ ઘટનાની જાણ કરવામાં ના આવી. જ્યારે લોહીના ખાબોચિયામાં વિદ્યાર્થી તડપતો હતો, કણસતી હાલતમાં ઢસડાતો ઢસડાતો આ વિદ્યાર્થી જ્યારે શાળાના કમ્પાઉન્ડમાં પહોંચ્યો, કોઈ મદદે તો ના આવ્યું, પણ જ્યારે વિદ્યાર્થીને ખસેડી દેવામાં આવ્યો હોસ્પિટલમાં, બાદમાં મંગાવવામાં આવી વોટર ટેન્ક, પુરાવાનો નાશ કરવામાં આવ્યો, લોહી ધોઈ નાખવામાં આવ્યું. હવે વાલીઓએ માંગ કરી છે સીઆઈડી તપાસની. અંતે આ માંગ વાલીઓની સ્વીકારવામાં આવી છે, સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપવામાં આવી છે. પણ હવે ચોક્કસથી જરૂર છે કાયદામાં બદલાવ લાવવાની, તો ને તો જ કદાચ આ પ્રકારના વરવા ગુનેગારોને ડામી શકાશે. બાકી એક બાદ એક દીકરાઓ આ જ રીતે પીખાતા રહેશે અથવા તો આ જ રીતે મોતને ભેટતા રહેશે, અપમૃત્યુને ભેટતા રહેશે. આવી જ કેટલીક ઘટનાઓ સાથે ફરી મળીશું.